બનાસકાંઠામાં ભૂતિયા શિક્ષકોને લઈ હવે ગ્રામજનો મેદાને. અંબાજીના મગવાસમાં ગુલ્લીબાજ શિક્ષકો સામે રોષ, ગ્રામજનોએ શાળાને તાળાબંધીની કરી તૈયારી.
જિલ્લા કક્ષાએ મેં આપને કહ્યું એ પ્રમાણે અગાઉ એક નોટિસ આપેલી છે અને પુનઃ એક બીજી નોટિસ આપશે અને એના ઉપર દૂર કરવાની કાર્યવાહી ગયા દિવસ 2 દિવસ પહેલા પણ આપણા ડીપીઓ સાહેબે એમણે વાત કરેલી છે કે એમને દૂર કરવાની કાર્યવાહી એ પ્રગતિમાં છે. ભાવનાબેન પટેલ સામે મેં કહ્યું એ પ્રમાણે મેં મુલાકાત જે તે વખતે લીધેલી હતી પાંચા પ્રાથમિક શાળાની અને મારા ધ્યાન પર આવતા ઓન the spot એમને મેં કારણદર્શક નોટિસ આપવામાં આવેલી હતી અને એમનો જે ખુલાસો આવ્યો હતો એમનો લેખિતમાં અને એ ખુલાસો મેં ગ્રાહ્ય ન રાખતા મેં જિલ્લા કક્ષાએ એમને કાર્યવાહી કરવા મૂકેલું છે. હકીકત જે મેં કહ્યું, ભાવનાબેન દ્વારા જે પણ આક્ષેપો કરવામાં આવે એ લેખિતમાં જો જાણ કરવામાં જિલ્લા કક્ષાએ આવશે, તાલુકા કક્ષાએ આવશે તો એ અંગેની કાર્યવાહી કરવામાં આવશે, કારણ કે એવી કોઈ લેખિત અમને ફરિયાદ મળી નથી.
3/1/2023થી સદર શિક્ષક ગેરહાજર છે. એનો કોઈ રિપોર્ટ તો આપણી પાસે છે નહીં, બરાબર. અને કાર્યવાહીમાં તો હવે શાળા કક્ષાએથી એ 3/1/2023એ ગેરહાજર છે, તો એના પછી 9/1/2023એ, 10/2/2023એ, 25/3/2023એ, 10/4/2023એ, એમ સમયાંતરે દર મહિનાના અંતે આપણે મહેરબાન ટીપીઓ સાહેબશ્રીને જાણ કરેલી છે પે સેન્ટર શાળા મારફતે. અને એ બાબતમાં સંદર્ભમાં મહેરબાન ટીપીઓ સાહેબશ્રીએ બે વખત એને આપણે નોટિસ આપેલી છે, પણ એ નોટિસનો કોઈ જવાબ આપેલ નથી કે હાજર થયેલ નથી. હવે આ જે સમયગાળા દરમિયાન ગેરહાજર છે એ બાબતમાં આપણી શાળા કક્ષાએથી કોઈ એમને પગાર આકારેલો નથી. પછી શાળાનું જે શિક્ષકોનું હાજરી પત્રક છે એમાં લાલ પેનથી ગેરહાજર લખેલું છે. આપણી જે સ્માર્ટ એટેન્ડન્સ છે એમાં પણ એને ગેરહાજર દર્શાવેલું છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.